આજરોજ સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયાને 115 વર્ષ પૂર્ણ થયા છે. એના ભાગરૂપે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વિવિધ જગ્યાઓ પર કાર્યક્રમ હતો. આપણા ward number, election ward number 14માં heritage જે બિલ્ડિંગ છે, ન્યાય મંદિર અને પદ્માવતી ચોગાનની આગળ આ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયાના બધા જ કર્મચારીઓ ઉપસ્થિત છે અને આ વોર્ડના કાઉન્સિલર મારા સાથી જેલમબેન ચોકસી, હરીશભાઈ જિંગર, પૂર્વ કાઉન્સિલર દીપિકાબેન પટની, મિનેશભાઈ, અમારા વોર્ડના પ્રમુખ ચેતનભાઈ અને બધા જ અમે લોકોએ અહીંયા સ્વચ્છતા અભિયાનનું શરૂઆત કરી છે. સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયાની જે 115 વર્ષ પૂર્ણ થયા છે, ઉત્તરોત્તર પ્રગતિ કરે. અમારા તરફથી સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. અને આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વચ્છતા અભિયાનનો જે એક મેસેજ કહ્યો છે કે સ્વચ્છ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો, તો એના ભાગરૂપે આજે વોર્ડ નંબર 14માં સ્વચ્છતા અભિયાન કર્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
नमस्कार। आज सेंट्रल बैंक के 115वें स्थापना दिवस पर हमारा जो क्षेत्रीय कार्यालय रावपुरा वार्ड में है, अपने वार्ड मेंबर, अपने वार्ड के सारे प्रतिनिधि के साथ हम सारे सेंट्रलाइट साथी स्वच्छता अभियान के अंतर्गत यहाँ पे एकत्रित हुए हैं और जो एक सहयोग एक नगर पालिका की तरफ से मिलना चाहिए, स्थान मिलना चाहिए, जो कोऑपरेशन मिलना चाहिए, वो हम लोग को मिला और हमने अपना कार्यक्रम बहुत ही शानदार तरीके से। धन्यवाद।
ધન્યવાદ.